અનેક ધાર્મિક ગ્રંથો કે ગીતાનો મુખ્ય ઉપદેશ છે કે મૌન, પરંતુ મતભેદ ઝઘડાનું મુખ્ય કારણ છે લોભ. તે લોભનો અર્થ સમજે લોકો તે મૌનને, તે મૌનનો અર્થ છે મોક્ષ, તે મોક્ષનો અર્થ છે પ્રેમ અને પ્રેમનો અર્થ છે શરણાગતિ, તે શરણાગતિનો અર્થ છે આત્મજ્ઞાન. તે આત્મજ્ઞાન વડે લોકોને મોહનાશ થાય અને તે લોકોના જીવનમાં આત્મજ્ઞાન ઉતરી જાય છે. પછી તેમની શંકા મટી જાય છે. તે લોકો પછી તે પરમાત્માની આજ્ઞાનું પાલન કરે છે ને સારું જીવન જીવી શકે છે. વળી ગીતામાં હે અર્જુન, શું મેં કહેલો ઉપદેશ તે એકાગ્ર ચિત્તે સાંભળ્યો? અને હે અર્જુન, આથી તને અજ્ઞાનથી ઉત્પાદન થયેલો મોહનાશ પામ્યો? અર્જુને જવાબ આપ્યો કે હે પ્રભુ, આપની કૃપાથી મારો મોહનાશ પામ્યો છે અને મેં સ્વધર્મ એટલે આત્મજ્ઞાન આદિની સમૃદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે. હવે શંકા રહી નથી. હું ઊભો છું અને આપના વચન પ્રમાણે કરીશ. આ ગીતા અધ્યાય અઢાર શ્લોક બોતેરથી તોતેરમાં પુરાવો હતો. પણ વળી ગુપ્ત ભાવોમાં મૌન તે પરમાત્મા છે. તે મૌન જ સૌથી વધુ અગત્યનું છે, કારણ કે મૌન વડે જ મનુષ્યની પ્રગતિ જલ્દી સાધી શકાય છે. જે મનુષ્ય જડ તથા ચેતનના જ્ઞાનને વિવેકથી જાણે છે તે પરમાત્માની પરા એટલે આત્મા તથા અપરા એટલે પ્રકૃતિ માયા, તે બે શક્તિઓનો વચ્ચેનો ભેદ જાણે છે તે મનુષ્ય જ્ઞાની છે. અને ગીતા અધ્યાય દસ શ્લોક આડત્રીસમાં આનો અર્થ છે. અને મનની પ્રસન્નતા, સૌમ્યતા, ભાવ, મૌન, આત્મા સંયમ અને ભાવનાની શુદ્ધિ આ મનનું તપ કહેવાય છે. આ ગીતા અધ્યાય સત્તર શ્લોક સોળમાં પુરાવો છે. મૂર્ખા લોકો સમજતા જ નથી કે પરમાત્મા મિત્ર તરીકે સર્વના શરીરમાં છે અને લોકોને કર્મનો દોરી સંચાર કરી રહ્યા છે. જો કે સ્થાન કરતા પ્રયાસ તથા ઇન્દ્રિયો એ ભૌતિક કારણો છે, તેમ છતાં અંતિમ મુખ્ય કારણ તો સ્વયં ભગવાન જ છે. માટે મનુષ્ય માત્ર ચાર ભૌતિક કારણો જ નહીં, પરંતુ સર્વનું કારણ પણ જાણવું જોઈએ. જે મનુષ્ય પરમાત્માને જોતો નથી તે પોતાને જ કર્મ કરતા માને છે. ફલની ઈચ્છા વિનાના પરમાત્મા પરાયણ મનુષ્ય ઉત્તમ સુખ પામે છે. તો જે મનુષ્ય ચૂપ થનારા એટલે કે મૌન એટલે કે ચૂપ થનારા જેઓ ઈશ્વરી દિવ્ય આનંદને અર્પણ અર્પણે પામી ગયા છે.
જેઓ ઈશ્વરી દિવ્ય આનંદને પૂર્ણપણે પામી ગયા છે તેઓ તો ચૂપ જ થઈ ગયા છે, કારણ કે એને સમજાઈ ગયું કે ચૂપથી જ સારું થાય છે. અને જો ચૂપ થયા નથી, એટલે કે જે બીજાને ઉપદેશ આપવા રોકાયા રોકાઈ ગયા છે, તેઓ પૂર્ણ પરમાત્માના આનંદને પામતા જ નથી. જે વક્તાને પૂર્ણ પરમાત્માનો આનંદ પ્રાપ્ત નથી તેના શ્રોતાને પણ પૂર્ણ પરમાત્માનો આનંદ મળે જ કેવી રીતે? પૂર્ણ પરમાત્માનો આનંદ માટે તો જેઓ ચૂપ જ થઈ ગયા છે તેમની એક જ દ્રષ્ટિ માત્ર જ બસ છે. છતાં પણ તમે બુદ્ધિના બજારમાં ગૂંચાઈ ગયેલા હોવાથી તર્ક વિતર્ક જરૂર કરશો અને પૂછશો કે વક્તાને આનંદ પ્રાપ્ત નહીં હોવા છતાં પૂર્ણ શ્રદ્ધાવાન શ્રોતાને જરૂર દિવ્ય પરમાત્માના આનંદ પ્રાપ્ત થતો જ હોય છે. હું કહું છું કે કબૂલ છે, પરંતુ તે પરમાત્માના દિવ્ય આનંદને તો તેના સમયની પરિપક્વતાએ લઈને જ પ્રાપ્ત થાય છે. જેટલી શ્રદ્ધા વક્તા ઉપર રાખી એટલી જ તમે તમારા અંતરાત્મા ઉપર રાખો ને શા માટે વ્યર્થ વેળા ગુમાવો છો? તો મૌન, એકાંત અને ઉપવાસનું સેવન કરનારને જ પોતાની અંતરાત્મા સવય દિવ્ય આનંદની ઝાંખી કરાવે છે. તો ઈચ્છાને વાળવી પડશે. પરમાત્માએ ઈચ્છા વડે કરીને તો આ સૃષ્ટિ ઉત્પાદન કરી છે, તો પછી તમે તમારી ઈચ્છાનો નાશ કરનાર કોણ? ઈચ્છાને તો પછી તમે તમારી ઈચ્છાનો જ નાશ કરનાર કોણ? ઈચ્છાને મારો નહીં, પરંતુ વાળો. યાદ રાખજો કે તમારા પ્રત્યેક શ્વાસે શ્વાસે જુદી જુદી ઈચ્છાઓ ઉત્પાદન થતી જ હોય છે, પરંતુ કેટલીક ઈચ્છાઓ તમારા સ્મરણ બહાર થાય છે, જ્યારે કેટલીક ઈચ્છાઓનું તમને સ્મરણ રહે છે. જે વેળા તમે તમારા મૂળ સ્વરૂપમાં સ્થિર છો તે વેળા જે ઈચ્છાઓ થાય છે તે તમારા સ્મરણ બહાર હોય છે, કારણ કે તે ઈચ્છાઓ પરમાત્માની દિવ્ય ઈચ્છામાં સમાઈ ગયેલી હોય છે. જે વેળા તમે તમારા મૂળ સ્વરૂપ વિમુખ થયા છો, જે પરમાત્માથી, તે વેળાની ઈચ્છાઓ તમારા સ્મરણમાં હોય છે અને સ્મરણમાં રહેલી ઈચ્છાઓનું કાર્ય તે જ ફળ પણ સ્મરણમાં રહીને જ થાય છે અને ભોગવાય છે, અને એ જ સ્મરણ બહાર થયેલી ઈચ્છાનું કાર્ય તે જ ફળ સ્મરણ બહાર થઈ જાય છે અને ભોગવાઈ જાય છે. અંતે તમે તો અનંત પરમાત્માને જ એક જ પ્રાર્થના કરો છો કે હે પરમાત્મા, ઈચ્છા ભલે થાય, તે મુજબનું કાર્ય ભલે થાય અને તેનું ફળ ભલે ભોગવાય, પરંતુ મને તો તારી જ સ્મરણ રહે, તારી જ યાદ રહે, તારી જ મતલબ કે તને જ હું ભૂલી જાઉં છું તે ન ભૂલું અને સતત કેવળ તારી જ યાદ મને રહે. તમે કહેશો કેવળ યાદથી શો લાભ થાય? અરે સતત કેવળ તારું સ્મરણ રહેજો. તમે કહેશો કે કેવળથી સ્મરણથી શું લાભ થાય? અરે ભાઈ, નક્કી માનજો કે જે પરમાત્માને આમ યાદ કરે તે પરમાત્મામય જ બની જાય છે. સતત પરમાત્માને યાદ કરનાર પરમાત્માને જ પ્રાપ્ત થાય છે. તે આનંદમાં તમે પણ ઓતપ્રોત રહી શકવાના માટે જ કહું છું કે જે થાય છે તે થવા દો અને તમે કેવળ પરમાત્માના સ્મરણમાં આમ પુરાવી જાઓ. પરમાત્માનું સ્મરણ જ યાદ રાખો. હાથમાં જુઓ, યાદ રાખજો કે દૂધમાંથી પૂરેપૂરું પૂરેપૂરો માવો મેળવવો છે તો દૂધને બહાર ઉભરાવાઈ જતું જરૂર રોકવું પડશે. અગર જો ઉભરાવા દેશો તો માવામાં ઘટ પડશે. એવી રીતે તમારે તમારી જે તાકાતથી પરમાત્માને ઓળખવો છે, તેના દિવ્ય આનંદને પામવો છે, તો તાકાતને તમે તમારી વેખરી વાણીના વાદ વિવાદમાં ખર્ચી નાખશો તો ઈશ્વરી તત્વને અને તેના આનંદને નહીં પામી શકો. હું એમ નથી કહેતો કે બિલકુલ ન બોલો, જરૂર બોલો, પણ બીજાને હિત કરતા હોય તેવું અને તમોએ સ્વ અનુભવમાં મૂકેલું હોય તેવું જ બોલો. જરૂર માનજો કે જે પોતે પોતાના આત્માના અવાજને ઓળખ્યા સિવાય જે કંઈ વધુ પડતું બોલે છે તે પોતાનું તેમજ બીજાનું કદાપી હિત સાધી શકતો જ નથી.
હે સાધક, કોઈ પણ જ્ઞાની પાસે જો તારે તેનો અનુભવ મેળવવો હોય તો વાણીમાં કે શબ્દોમાં મેળવા કરતાં એકાંતમાં મૌનનું સેવન કરીને ત્રણ દિવસ તેની તેની સામે બેસી જા. પરમાત્મા પોતાની દયાએ કરીને તેનામાં રહેલી દિવ્ય અનુભવો તારા અંતરમાં આમ ઉતારી નાખશે, કારણ કે દિવ્ય અનુભવો વાણી કે શબ્દથી સમજાતા જ નથી. સાધક જ્યારે પોતાની દ્રષ્ટિ પોતાના શ્વાસોશ્વાસમાં જોડી પ્રાણની મધ્ય સ્થિત થાય છે, ત્યારે તેના શરીરના રોમે રોમે પ્રાણની આવજા થાય છે ને સાથે સાથે દ્રષ્ટિની પણ આવજાવ થાય છે. તેથી કરીને પોતાના રોમે રોમે સાધકને દિવ્ય નેત્રો પ્રાપ્ત થાય છે. તેથી કરીને તેને જગત પણ દિવ્ય દેખાય છે અને તેણે કરીને આ દેહ તથા આ દેહની વીંટળાઈ વળેલું વીંટાઈ વળેલું આ માયાવી જગત જોવું બંધ કરનાર સાધક દિવ્ય નેત્ર કરીને દિવ્ય દેહ તથા દિવ્ય દેહને વીંટળાઈ રહેલું દિવ્ય જગત જોઈ શકે છે. પછી તે દેખાતા દિવ્ય જગતને તે કૃષ્ણ રૂપે માને, રામ રૂપે માને કે પછી પોતે પોતાના જ મૂળ રૂપે માને, જેવી સાધકની ઈચ્છા. તો જ્યાં સુધી આપણે જ્ઞાન મૌનથી જ્ઞાન થાય છે. હે સાધક, સત્ય માનજે કે પોપટિયા જ્ઞાનથી અહમ પોષાય છે ને લોકસણા વધે છે, દેહની જરૂરિયાતો વધે છે. જ્યારે આત્મા જ્ઞાનથી અહમ ઓગળે છે અને લોકસણા એટલે કે વાહ વાહ નાશ પામે છે, દેહની જરૂરિયાતો ઘટી જાય છે. અંતે ચિતા પ્રદેશમાંથી આનંદ પ્રગટે આનંદ પ્રગટ પ્રદેશમાં પ્રવેશ કરી શકાય છે. આત્મા જ્ઞાનની ઈચ્છાવાળા સાધકે જેમ બને તેમ વધુને વધુ મૌન, ઉપવાસ અને એકાંતમાં ઉપર રાખવાની વધુ ટેવ પાડવી. એનો અર્થ એવો નથી થતો કે પોતાના કર્તવ્ય કર્મ છોડી દેવા ને કેવળ પરમાત્મા જીવાડે તેમ જીવવું એ જ સાચી સાધના છે. પોતાના કર્મ ફરજ મુજબના કરી અને સમય જ્યારે મળે ત્યારે ટીવી કે મોબાઈલ કે વગેરેમાં સમય બગાડ્યા સિવાય આ પરમાત્મા પ્રાપ્તિ કરવા માટે જ મતલબ કે મૌન થઈ જવાનું. પ્રત્યક્ષ મનુષ્ય જ્ઞાન તો છે જ, પરંતુ તેના પ્રકાર વિવિધ છે. મનુષ્યની ભાવના પ્રમાણમાં જ જ તે જ્ઞાન પોતાનું રૂપાંતર કરે છે. જે વ્યવહાર ગયેલા છે તેને વ્યવહારિક જ્ઞાન હોય છે અને એ વ્યવહારમાં જ આખી જિંદગી કાઢી નાખે છે, અને જે ઈશ્વર ગયેલા છે તેને ઈશ્વર જ્ઞાન જ થાય છે. તેમાં પણ કેટલું જ્ઞાન મેળવવાથી જ મળેલું હોય છે અને કેટલુંક જ્ઞાન ઈશ્વરી દયાથી જ બક્ષિસ મળેલું હોય છે. તે બક્ષિસ મળેલા જ્ઞાનને ઉત્તમ જ્ઞાન કહેવાય છે. જ્યારે વાંચી સાંભળીને મેળવેલા જ્ઞાનને પોપટિયું જ્ઞાન કહેવાય છે. તો પોપટિયા જ્ઞાનથી જે છે ને એ એટલો લાભ થતો નથી, પણ જે આત્માથી મતલબ ઉપજેલા જ્ઞાનથી જ મતલબ કે લાભ થાય છે. તો મૌનથી સાચી ભક્તિ થાય છે. દ્રષ્ટિ સહિત મનની આત્મા તરફ સ્થિરતા થવી તેનું જ નામ મૌન, અને તેને માટે ઉપવાસ એકાંતની ખાસ જરૂર છે. સૌથી મોટી અને બિનજરૂરી કલ્પનાઓ નષ્ટ થાય છે અને તેથી વિષયોની આસક્તિ નષ્ટ થઈ જાય છે અને તેથી સાચી ભક્તિ પ્રાપ્ત થાય છે. મૌનથી શારીરિક રોગો અને દુશ્મનો દુશ્મનોનો અને માનસિકનો રોગ કુરિવાજો નષ્ટ થઈ જાય છે અને સત્ય જ્ઞાન ભક્તિ પ્રાપ્ત થાય છે. કલ્પનાઓ સિવાય આ જગતમાં સુખ દુઃખ આપનાર બીજી કોઈ વસ્તુ નથી, માટે સંકલ્પ વિકલ્પનો નાશ થવો તેનું જ નામ મૌન. ઈયળ પોતે જ પોતાની લાળથી જ કેસટો બનાવી દે છે અને પછી દુઃખમય જીવન જીવે છે. તેવી જ રીતે મનુષ્ય પોતાના અનિત્ય સંકલ્પોથી જ અનિત્ય જગત ઉત્પાદન કરી જીવે છે, પછી તેને નિત્ય એટલે કે આત્મા સુખ ક્યાંથી મળે? સત્ય સુખ તો પરમાત્મા પ્રાપ્તિમાં જ રહેલું છે અને ફક્ત ધ્યાન યોગથી જ પ્રાપ્ત થાય છે. અને ધ્યાનથી પરિપક્વતા માટે એકાંત અને ઉપવાસ સહિત મૌનનું સેવન કરવું પડે છે. શબ્દ ઉચ્ચારવાની અને સાંભળવાની ઈચ્છા નષ્ટ થવી તેનું જ નામ મૌન. જ્યાં સુધી જગતના પ્રપંચને ભૂલી જવાય ત્યાં જવાથી ઈશ્વર બાબતનું દિવ્ય જ્ઞાન થાય છે. હે સાધક, તમે ઈશ્વરના નામે ભલે તમારા જીવનમાં એક જ વખત નામ લેજો, પરંતુ જુસ્સાથી એવું નામ લેજો કે જેનો જણ રણકાર તમારા જીવનના અંત સુધી, મૃત્યુ સુધી પણ એ ભૂલાય જ નહીં. માટે તેનું જ નામ દેતા પહેલાં મૌનનું સેવન કરી તે નામનું સાચું રહસ્ય, મહિમા અને તે નામ બોલવા પાછળ કેટલી તમારામાં નિર્દોષતાની જરૂરી છે તેનો ખ્યાલ કરી લેજો. જ્યાં સુધી ઈશ્વરના સ્વરૂપની ઝાંખી કરવા માટે આપણે પ્રયત્નો કરવા પડે છે ત્યાં સુધી પરમાત્માના સાચા સ્વરૂપને આપણે પામી શકતા નથી. સાચા સ્વરૂપને પામ્યા ત્યારે જ કહેવાય છે કે વિના પ્રયત્ને ક્ષણે ક્ષણે અણુ અણુમાં નિર્દોષતા વધતી જશે, ત્યારે ત્યારે ઈશ્વર આપણામાં બધું ને વધુ વધુ ને વધુ ઓતપ્રોત થયેલો હશે. હે ઈશ્વર, તું તું જ દરેકને સદબુદ્ધિ આપ, તો જ તને પામી શકાય છે. તો ચૂપ રહેનારા જોઈ જુઓ, ઈશ્વરી દિવ્ય આનંદ અણુ પૂર્ણપણે પામી ગયા તે. તો જો મૌનનો અર્થ જાણો. મૌનનો અર્થ એવો નથી કે સતત મૂગા જ રહેવું, પરંતુ અંદરથી તમારો આત્મા પ્રેરણા કરે તેટલું જ બોલો. જે પ્રેરણાની પાછળ બુદ્ધિ સારા સારનો વિચાર કરતી હોય નહીં, તે પ્રેરણાને આત્માની પ્રેરણા માનવી. એકાંતનો અર્થ એવો નથી કે સતત જંગલમાં કે ઘરના ખૂણામાં આળસુ થઈ પડી રહેવું, પરંતુ અંદરથી તમારો આત્મા પ્રેરણા કરે એટલું જ કરો. ઉપવાસનો અર્થ એવો નથી કે સતત લાંઘણ કરો, પરંતુ અંદરથી તમારો આત્મા પ્રેરણા કરે તેટલું જ ભોજન લો. હવે યાદ રાખજો કે જ્યાં સુધી તમને તમારા એ આત્માનું ભાન નથી, તેની પ્રેરણાને ઝીલવાને ટેવાયેલા નથી, ત્યાં સુધી તો વાણી, વર્તન અને ભોજન ઉપર સતત કાબુ રાખીને તમારે તમારી અંદરના ઊંડાણમાં ઊંડે ને ઊંડે આત્માનું સાનિધ્ય પદ મેળવવા માટે ચૂપ કહો કે મૌન થઈ જવું પડશે અને સ્થિર થઈ જવું પડશે. માંદા થાવ ત્યારે કેમ પડી રહ્યો છો? તમે કહેશો કે શક્તિ જતી રહેવાથી પડી જ રહીએ ને. તો પછી અનંત શક્તિ ઈશ્વર જતો રહ્યો છે તેને મેળવવા માટે પડી રહેવામાં કેવી ચૂક લાગે છે? જરૂર માનજો કે પરમાત્માને મેળવવા માટે જે સ્થિર થતો નથી તેને જ પરમાત્મા મંદવાડ મોકલી ને સ્થિર કરે છે. તો સાચો ત્યાગી કર્મનો ત્યાગ એ ત્યાગી નથી, પરંતુ હું કરતાપણાનો ત્યાગ એ જ સાચો ત્યાગી છે. કર્મ અને તેના ફળમાંથી હું કરતાપણાનો, હું ભોગતાપણાનો નાશ થવો અને કેવળ પરમાત્માનું જ સતત સ્મરણ રહેવું, તેનું નામ જ સાચો ત્યાગ છે. કર્મ અને તેના ફળ તો દેહને વળગેલા છે, તેનું સારા સાર સારા સારાંશ સારું ખરાબનું તેમજ લોકેશણાનું મહત્વનું આ બધું અંતઃકરણને મેળેલું છે, પરંતુ તમે તો તે માંથી પર છો. તમે તમારા આત્મા તત્વમાં જ સ્થિર રહો તો એ સહેજે થઈ જતા કર્મો અને સહેજે ભોગવાઈ જતા ફળો ત્યાગલા ત્યાગેલા જ છે. જેને તમે શિવરૂપ અનંત પરમાત્મા રૂપી જુદા પેડ પડેલા એવા શિવરૂપ જ છો, પરંતુ વચ્ચે રહેલા અહમરૂપી પડદાથી તમે જુદા પડ્યા છો. તેથી અહમરૂપી પડદો તમારી આજુબાજુ આમ વીંટાઈ વળગાઈ રહેલો છે માયાનો. તમે જીવ કહેવાયા અને એ અહંકારયુક્ત જીવભાવમાં રહીને જ તમે જે કાંઈ જુઓ છો તે માયા કહેવાય છે. આવી રીતે કેવળ એક જ અહંકારરૂપી પડદાને લઈને બધું જ એક હોવા છતાં ત્રણ ભાગમાં વેચાઈ ગયું. તમે જ તેને રચ્યું, વળી તમે જ તેમાં રચ્યા અને હવે થાક્યો ત્યારે પાછો તમે તમારા મૂળ એવા શિવ સ્વરૂપ તરફ દોડશો એ નક્કી છે. માટે ઝટ થાકી જાઓ, બસ પછી જુઓ એ માયાનો અને જીવભાવનો અંત આવી જશે ને મોક્ષ. સ્થૂળ દેહના અવગુણો, જે મોક્ષ માટે સ્થૂળ દેહના અવગુણોને ટાળવા માટે વ્રત તપ કરવાની જરૂર છે અને સૂક્ષ્મ દેહના અવગુણોને ટાળવા માટે પ્રત્યેક શ્વાસે શ્વાસે ઈશ્વરનું યાદ કરવા છે. પરંતુ ત્યારબાદ કારણ દેહને પામવા માટે એટલે કે આત્મા તત્વમાં સ્થિર રહેવા માટે તો સ્થિર થવાનું છે અને મૌન થવાનું છે. કેમ કે કારણ કે દેહમાં ગુણ કે અવગુણનો સ્થાન જ નથી, ત્યાં તો કેવળ શરણાગતિ જ છે. પરંતુ તે આનંદ તો અનંત છે, એટલે વધુને વધુ પ્રાપ્ત કરવા માટેની ઈચ્છા રહેશે, પરંતુ ધીરે ધીરે આગળ વધશો એટલે ઈચ્છાનો પણ લય થઈ જશે. ત્યારે માનજો કે હવે તમે તમારા અંતિમ ધ્યેય જે મા કારણ દેહની સ્થિરતા છે તેને પામ્યા છો. એ જ છે પૂર્ણ આનંદ, પૂર્ણ શાંતિ, પૂર્ણ સત્ય. અને પછી તમે તમારા આ દેહમાં વધુ રહી શકશો નહીં. અનંત ઈશ્વરના અનંત આનંદમાં ઓતપ્રોત થઈ જશો. પછી તે વેળા ઈશ્વરની ઈચ્છાથી અન્ય જીવોની કલ્યાણ અર્થે ભલે આ મનુષ્ય દેહમાં આવજા કરવી પડે, પરંતુ તે વેળા પણ તમે તો તમારા દિવ્ય અનુભવના દિવ્ય આનંદના યાદમાં જ સ્થિરતા પામેલા હશો. તેથી તમને આ દેહ ધારણપણાનું, દેહ છોડવાપણાનું તેમજ દેહના કર્તવ્ય કર્મો કરવાપણું આ બધું જરાય પણ બોજારૂપ લાગશે નહીં. બસ એનું જ નામ મૌન. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, એટલું કહી હું મારી વાણી વિરામું છું.